હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ઘરે કોઈ શાક ના હોય અને જમવામાં શું બનાવવું તે ખબર ના પડે ત્યારે બનાવી શકાય તેવું ઢાબા સ્ટાઇલ ચણા દાળ મસાલા બનાવીશું. આ શાક એકદમ ટેસ્ટી હોય છે અને તે બનાવવું પણ ખૂબ જ સરળ છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. chana dal masala બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં ચણા દાળ લઈ લીધી છે. જો તમારી પાસે ટાઈમ હોય તો ચણા દાળને અડધાથી 1 કલાક માટે પલાળીને પણ લઈ શકો છો, પણ અત્યારે પલાળ્યા વગર જ આપણે આ ચણા દાળનું શાક બનાવીશું. તો તેના માટે તેને પ્રેશર કુકરમાં ટ્રાન્સફર કરી લેશું અને ત્યાર પછી હવે આ ચણા દાળને ચોખ્ખા પાણી વડે 2થી 3 વખત ધોઈને સાફ કરી લેશું. દાળને ધોઈ લીધા પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને 1થી 1.5 કપ જેટલું પાણી ઉમેરીશું અને ત્યાર પછી પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરીને તેમાં 3થી 4 વિસલ વગાડીને ચણા દાળને બાફી લેશું. પ્રેશર કુકરમાં 4 વિસલ થયા પછી ગેસની ફ્લેમ બંધ કરી દીધી હતી અને હવે કુકરમાંથી બધું જ હવાનું પ્રેશર નીકળી ગયું છે. તો હવે પ્રેશર કુકરનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ચણા દાળ સરસથી બફાઈ ગઈ છે. હવે આ ચણા દાળમાંથી આપણે પાણી કાઢવાનું નથી અને તેને આ જ રીતે પાણી સાથે જ સાઈડમાં રાખી દઈશું. અને બીજી સાઈડ શાકના વઘાર માટે એક કડાઈમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈ અને અડધી ટીસ્પૂન જીરું ઉમેરીશું. રાઈ બરાબર રીતે ફૂટી જાય ત્યાર પછી તેમાં 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીને તેમાં ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈશું અને તેની સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તેને પકાવીશું. ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ડુંગળીને થોડીવાર પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ડુંગળી ગોલ્ડન કલર જેવી થવા લાગી છે. તો હવે તેમાં 1 ટીસ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું મરચું અને એક મીડિયમ સાઇઝના ટમેટાને ઝીણું સમારીને ઉમેરી દઈશું. ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. હવે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ટમેટાને પકાવીશું.
થોડીવાર પછી અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં બધા જ મસાલા ઉમેરીશું, જેમાં 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન જેટલો વરિયાળી પાવડર, અડધી ટીસ્પૂન જેટલી ખાંડ અને 1/4 ટીસ્પૂન જેટલો સૂંઠનો પાવડર ઉમેરીશું અને હવે બધા જ મસાલાને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે મસાલો ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી, જેથી કરીને મસાલા બળે નહીં. બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું અથવા તો જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીને તેને મસાલા સાથે સરસથી મિક્સ કરી લઈ તેને અડધા મિનિટ જેવું પકાવીશું. આ રીતે પાણી ઉમેરીને મસાલા પકાવવાથી મસાલા બળતા નથી. અડધાથી 1 મિનિટ જેવું મસાલાને પકાવ્યા પછી હવે મસાલાની મસ્ત સુગંધ આવવા લાગી છે. તો હવે તેમાં આપણે જે દાળ બાફી હતી તે દાળને પાણી સાથે જ ઉમેરી દઈશું અને ત્યાર પછી હવે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. દાળ મસાલા સાથે સરસ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું અને તેને પણ શાકમાં સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા શાકને 3થી 4 મિનિટ માટે પકાવીશું. શાક જ્યારે પાકતું હોય ત્યારે તેમાં તમને જો ગ્રેવી ઓછી લાગે તો જરૂરિયાત પ્રમાણે તમે પાણી ઉમેરીને તેને ઉકાળી શકો છો. આ શાક પાકે છે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને પ્રેસ કરો અને ત્યાર પછી બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારા વિડીયોઝ એટલે કે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હોવ તો મારી હિન્દી ચેનલ HNS કિચનને વિઝિટ કરો, જેની રેસીપી લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 3થી 4 મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ ઉપર શાકને પકાવ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે ગ્રેવી મસ્ત થીક થવા લાગી છે અને ચણા દાળમાં મસાલો સરસથી એબ્ઝોર્બ પણ થઈ ગયો છે. એનો મતલબ છે કે આપણું આ ચણા દાળ મસાલા શાક તૈયાર છે. અહીંયા જોઈ શકાય છે કે કેટલું મસ્ત શાક દેખાય છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આ સમયે તમે આ શાકમાં ઉપરથી થોડી ઝીણી સમારેલી ધાણાભાજી પણ ઉમેરી શકો છો. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ચણા દાળ મસાલાને સર્વિંગ પ્લેટમાં લઈ ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને રોટલી, ભાખરી અથવા તો રોટલા સાથે સર્વ કરીએ.
અહીંયા જોઈ શકાય છે કે આ ચણા દાળ મસાલા કેટલું મસ્ત બન્યું છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો તમે પણ ઘરે કોઈ શાક ના હોય અથવા તો ઝડપથી કોઈ સબ્જી બનાવવી હોય ત્યારે આ ચણા દાળ મસાલા જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.